રસમાલિકા રસ તરંગ ભાગ પેલો, એમાં પ્રસંગ છે 10મો, 77મા પાના નંબર ઉપર પ્રસંગ 10મો છે. પુષ્ટિ ભગવદીનું સ્થાન ક્યાં, એ વિશે આપણે આજે લઈશું. મોરારદાસ સેંદરડાવાળા ગોપાલલાલજીને વિનંતી કરીને પ્રશ્ન પૂછે છે, જે રાજ, એ પુષ્ટિ ભગવદીનું સ્થાન ક્યાં છે? અગાઉ પુષ્ટિ ભગવદીની ચર્ચા ચાલી રહી છે, ભગવદ વાર્તા કરી રહ્યા છે, એટલે અગાઉ બીજા બે પ્રસંગ પુષ્ટિ ભગવદીના છે. પણ આ પ્રસંગમાં આ પ્રશ્ન જ શરૂ થાય છે કે પુષ્ટિ ભગવદીના સ્થાન ક્યાં? આપ શ્રી ગોપાલલાલજી આજ્ઞા કરી, એ પુષ્ટિ ભગવદી છે તેનું સ્થાન મારા અંતરમાં છે. પુષ્ટિ ભગવદી ઠાકોરજીના હૃદયમાં બિરાજે છે, અંતરમાં બિરાજે છે. તેના અંતરમાં પુષ્ટિ ધર્મરૂપી ધન છે, તેના તે અધિકારી છે. પુષ્ટિ ભગવદીનું સ્થાન ઠાકોરજીના અંતરમાં છે અને તેના અંતરમાં પુષ્ટિ ધર્મરૂપી ધન છે, એના અધિકારી છે. અહીંયા તેના અંતરમાં એટલે ઠાકોરજી વાત કરી રહ્યા છે ભગવદીના અંતરમાં પુષ્ટિ ધર્મરૂપી ધન છે ભગવદીના હૃદયમાં. તેથી તેના અંતરમાં બિરાજીને અમો એટલે કે ભગવદીના હૃદયની અંતરમાં બિરાજીને અમો એટલે કે ઠાકોરજી સર્વલીલા પ્રકાર પ્રગટ કરીએ છીએ, એવું કે છે અહીંયા ઠાકોરજી. ઠાકોરજી આજ્ઞા કરે છે કે તેથી તેના અંતરમાં બિરાજીને અમો સર્વલીલા પ્રકાર પ્રગટ કરીએ છીએ. મારા અંતરની ઈચ્છાઓ તે જાણે છે. કોણ? ભગવદીઓ ઠાકોરજીના અંતરની ઈચ્છા જાણે છે. વિજાતિને તેના દર્શન થતા જ નથી. એ મારા આત્મારૂપ છે, તેથી તે તેના અધિકારી છે. એટલે કે ભગવદીઓ ઠાકોરજીના આત્મારૂપ છે, તેથી ભગવદીઓને ઠાકોરજીની ઈચ્છા જાણવાના અધિકારી છે, એવું અહીંયા સમજાવ્યું. જો મોરાર મારી આપેલી વસ્તુ મને ભૂલીને દેહ સંબંધમાં જે લગાવે છે એ તો માયા છે. ઠાકોરજી એવું કે છે કે મારી આપેલી વસ્તુ એટલે આપણે અત્યારે જે કાંઈ પણ જીવી રહ્યા છે, આપણો શ્વાસ, આપણો દેહ, આપણી બધી ઇન્દ્રિયોથી સાથે લઈને બધી ભૌતિક વસ્તુ ઠાકોરજીએ જ આપેલી છે ને આપણને. એ મારી આપેલી વસ્તુ મને ભૂલીને દેહ સંબંધમાં લગાવે છે એ તો માયા છે. એટલે કે આપણે ઠાકોરજીને ભૂલીને આપણી ઇન્દ્રિયો અને આપણી જે બધી આસપાસની બધી વસ્તુ એ ઠાકોરજીમાં વિનિયોગ કરવાની બદલે આપણે દેહ સંબંધમાં આપણે ઉપયોગ કરીએ, વિનિયોગની બદલે ઉપયોગ કરવા માંડીએ તો એ તો બધું માયાનું કારણ છે. જ્યારે પુષ્ટિ ભગવતી તે વસ્તુ મને સમર્પણ કરે અને પછી ભોગવે છે.
એટલે સૌથી પહેલાં એ સમર્પણ ભાવથી પહેલાં ઠાકોરજીને સમર્પણ કરી દે છે અને પછી એ ભોગવે છે. કોણ? પુષ્ટિ ભગવદી. અને જે અહમતા મમતાથી ભરેલા છે એ મારી લીલાના અધિકારી નથી. એટલે કે જેને અહીંયા ભૂતલમાં માયા, મોહ, મમતા, મારા, મારું મારું એટલે મારી વસ્તુ, મારા સગા, મારા સંબંધી એવું રહે ને, એના પ્રત્યે અહમતા રે, મમતા રે વધારે અને પોતાના બાબતે અહમ હોય, એ મારી લીલાના અધિકારી નથી. એવું અહીંયા ઠાકોરજી આજ્ઞા કરી. પદાર્થ, પુષ્ટિ પદાર્થ તો માત્ર પુષ્ટિ જીવ માટે છે, તેવા જીવ વિરલા જ હોય છે. હવે તારે જે સંદેહ હોય તે પૂછ. હવે આગળ બીજો પ્રસંગ ચાલુ થાય છે કે આધાર શું, એ તો આપણે નાની વાતમાં અત્યારે નથી લેવાનું, પહેલાં લેવાઈ ગયું છે એટલે. પણ અહીંયા ઠાકોરજીએ કીધું કે ભગવદીઓ છે એ મારા અંતરમાં રહે છે અને હું એમના અંતરમાં બિરાજીને બધી લીલા પ્રગટ કરું છું. એટલે આપણને અહીંયા પણ ફરીવાર એવી વાત મળે કે ભગવદી અને ઠાકોરજી એક. ફરીવાર વારા ઘડીએ પ્રતીતિ થાય, વારા ઘડીએ આપણને પુસ્તકમાં સાંભળવા મળે કે ભગવદી અને ઠાકોરજી એક. ઉલટાના આપણને વધારે અધિક કરીને માનવાનું કીધું છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.